છે કે પરમાત્મા ઉપરનો ભરોસો તો શું હોય ભરોસો? આ ભરોસાના કઈ પ્રમાણ ના હોય. પણ જો ખેડૂતનો દીકરો હોય અને જ્યારે વાવણીનો ટાઈમ આવે, આમ મુઠ્ઠી રાખીને એને ખબર ના હોય, વાવણી કરતો હોય ને વાવેતર, તો આમ રાખીને દાણા અંદર પડતા હોય વાવણીયામાં, અને એ અંદર જમીનમાં જઈને દાણો આડો પડે કે ઊભો પડે, પણ એને તો ઠાકરના ભરોસે વાયુ હોય. અને કદાચ એ 3 મહિના થાય ને તો એક એક કણના કુદરત 17 કણ આપે છે, રાખે છે ઉધાર? તો તમને મન ભરોસો નથી એટલે બધે હળિયું કાઢવી છે. છે બાપુને મળી લેવું છે. બાપુ જો માથે હાથ મૂકી, હમણાં પેલા બોન આવ્યા હતા, અત્યારે તો વેકેશન છે એટલે શાંતિ છે, નકર તરત કે કાન માથે હાથ મૂકો ભણવામાં બહુ નથી, તો મારા સારો અધિકારી ના બનાવી દઉં ભાઈ, જો મારા આશીર્વાદ લાગતા હોય. ઘણા આવે બીમાર હોય, બાપુ હાથ મૂકો ને આને કેન્સર મટી જાય, તો સારી હોસ્પિટલના ઝાંપે જ રોજ જઈને ના બેહું, ઉતરો તો એમ્બ્યુલન્સમાં હાથ મૂકીને ઘરે લઈ જાઓ, જે થતું હોય એ જ થાય. કર્મ સારા કરજો, પરમાત્મા પાસે ક્યારેય માગવાની જરૂર નથી. પરમાત્માને આપણને આપવા આવવું પડે ભાઈ. કે ખોટું બોલું છું? અને જો તમારો આત્મા રાજી હોય, તમને કઈ ભગવાન દિશા હું માનું છું, ઘણા તમે જોરાવ જાઓ તમને કે તમે આ પૂજો એ માતાજી તમારા હાચા છે જ નહીં, આવું કે ઘણા કહેશે કે ન કહેતા, તમારા હાચા કુળદેવી આ છે. બીજે જાઓ બીજું કાઢે, તમારા તળમાં મેલડી છે. હવે તળ જ ન રહેવા દીધા હું મેલડી કરે કો. બીજું મને મગજમાં એ ન બેહતું કે ઘણા એવા આમાં હશે, હું કોઈનો વિરોધ નથી કરતો, પણ હું નથી કરતો એટલે બોલી શકું છું ભાઈ, કે તમને આખું લિસ્ટ લખીને આપે કે તમારી ઉપર બહુ મેલું કરેલું છે ને આટલું વાળવું પડશે ને આ ચાર રસ્તા ને ગામના જાપે ને મહણિયામાં મૂકવા જવાનું, આવું કહે છે ને? તો ખરેખર જો એ ભૂત પલિત હોય, તમે એના ભાગનું વાળીને મૂક્યું હોય, તો એક દાખલો મને એવો આપો કે તમે એ પોટલું જાપે કે મહણિયામાં મૂક્યું અને એ ભૂતે છોડીને એમાંથી મુઠ્ઠી કે ચવાણું ખાધું હોય તો છે ક્યાં? અને એ ભૂતને ના ખબર પડે આપણા ઘરે લુખાના ઘરે 100 ગ્રામ ચવાણામાં આવે.
કહો. એટલે કહેવાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે કદાચ હું માનું છું ને તમે માનો એવું નથી કહેતો, પણ અત્ર તત્ર ને સર્વત્ર હું મારા હૃદયથી એક જ માનું છું, ભોળોનાથ જ છે ભાઈ. સમજ્યા? પેલું કહે છે ને, આપણને કોઈક ગામમાં હાલવા ના દેતું હોય, કોકની પાસે ભલામણ કરવી અને એનો ફોન આવે કે ભાઈ આ મારો માણસ છે, હવે કંદડતા નહીં. એમ આપણું ભૂત પલિત ગમે એવું હોય અને ભોળાનાથ પાસે આપણી પ્રાર્થના જતી રહે ને એનો ફોન આવી જાય ને, એટલે કોઈની તાકાત નથી ઉમરામાં પગ મૂકી શકે. ભલા આ સારું શીખવાડવામાં આવે ભાઈ. આ રોજ તમે જે આવો ને એ રોજનું અહીંથી કોઈ હિસાબ નથી અને આ કોઈ પૈસો કમાવાનો ધંધોય નથી ભાઈ. કેમ કે અમારા બાપ દાદા જે મિલકત મૂકીને જ્યાં અને અમને મહેનતનું ખાવું ગર્વ છે. અને હું તો જાહેરમાં બોલું છું કે કોઈ પણ એક વ્યક્તિ સિંગલ એવું સાબિત કરી દે કે બાપુ મારા ત્યાં આવ્યા હતા અને મેં 200 રૂપિયા પગમાં મૂક્યા, બાપુ એક બાપુના માણસોએ ખીચામાં મૂક્યા, તેથી મારી જોડી ભરવીને આ ગામમાંથી નીકળી જવાનું ભાઈ. એક વ્યક્તિ લાવજો, ના કરતા હોય તો બોલી શકાય. સમજાય હે? એટલે બધાય બધી રીતના નથી હોતા. સવારમાં તમે જે અનાજ ખાધું હોય ને એ આખો દી એમાંથી બધું જે પોષણ લેવાનું હોય, પણ બીજો દિવસો ઉગે એટલે જે એના માધ્યમથી બનેલો કચરો નીકળી જાય, એ કામમાં ના આવે. આવે છે? એમાં દુનિયામાં ઘણા કચરાય છે, બધાય સમજણવાળા નથી, કચરાય છે. જે જેની જેવી વિચારસરણી. આ કોઈને આમંત્રણ આપવામાં ન આવજો. અને કોઈ એક વ્યક્તિ એવું બતાવો કે અમે સવારથી આવ્યા છીએ, કાલના આવ્યા છીએ, અમારી પાસે 5 રૂપિયા માગ્યા, એવું બતાવો. તો આમાંથી 2 જણા આંગળી ઊંચી કરો, કોઈનેથી આ મંદિર મહિનો હલાવી શકાય છે પોતાનો નોકરી ધંધો મૂકીને? તો હું એને ચાવી આપીને નીકળી જાઉં. હાલો છે. પણ જે ખોટી જગ્યાએ માણસનું શોષણ થાય, સાચું કરે એનો કોઈ વિરોધ નથી. જે તમારા વડવા કુળદેવી મૂકીને જ્યાં છે, જે તમારા બાપ દાદાના ધર્મગુરુ છે, એને માનો અને એને માન્યા પછી તમારો આત્મા રાજી હોય તો જ બીજી વાર અહીં ધક્કો ખાજો, નકર હું કોઈને બોલાવતો નથી ભાઈ. અસંખ્ય માણસો આજ આ દાદાના માધ્યમથી આ છેલ્લા 8-9 મહિનામાં 1.25 લાખથી વધુ યુવાનોએ દારૂ મૂક્યો છે ભાઈ.
પુરાવા છે મારી પાસે. આ ઘણા હોશિયારના દીકરા હોય તો એ પાછા અમને લખીને મોકલે. અમારા ગામના 5 બંધ કરવા આવ્યા, તેમાં 3ને હજુ ચાલુ. એ એના બાપ દાદાનો નાશ વાળવા આવ્યો છે ભાઈ, એને બંધ ના થાય. જેને મનથી બંધ કરવું છે, જેને સારી જિંદગી જીવવી છે, પોતાનું કર્મ કરીને જિંદગીનું ગુજરાન કરવું છે, અને આજ કદાચ ગમે એવી વેળા હોય, પરમાત્માને એવું કહો ને કે અમને સહન શક્તિ અને મહેનત મજૂરી આપજે, કાલ દીકરા દીકરી ભણીને આગળ વધશે તો એ હારા દાડા તો આવવાના જ છે ભલામણા. ઘણા અહીંયા આવીને મને એમ કહેતા હોય કે હવે અમે થાકી ગયા, મરી જવું છે એમ. એવા રાંકાનું આ ધરતી ઉપર કામ નથી ભલામણા. જો બે હાથ વચ્ચે ભગવાને એક પેટ આપ્યું છે અને ભગવાન એની સાક્ષી પૂરે છે. કદાચ ગાંડો માણસ હશે ને, આ કોરોનામાં તમે જોયું હશે કે હારા હારા પૈસાની બેગો લઈને ફરતા હતા, એને નહોતું મળતું, પણ ગાંડાને ખાવાનું મળી રહેતું હતું, મળતું હતું ને. એમ હવની જવાબદારી છે, પણ જ્યાં આપણે પરમાત્માથી આગળ